જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? તો આજે આપણે ખેતરમાં આટો મારવા નીકળ્યા છે અત્યારે. તો હું તમને આજે ખેતરમાં જઈશ અને મારી માંડવી દેખાડીશ ને બન્યા રહેજો આપણા વિડીયોમાં. તો ભાઈ, આ છે આપણી માંડવી. વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું અત્યારે. બે દીથી આવું જ વાતાવરણ છે, પણ કંઈ વરસાદ આવતો નથી, કોઈક છાંટા આવીને વયો જાય. ને અહીંયા ફુવારા હાલે છે પડખે જ. તો બન્યા રહેજો વિડીયોમાં, હું તમને ફુવારા હાલે બતાવું. જો અહીંયા ફુવારા હાલે અત્યારે. વરસાદ આવતો નથી, એના લીધે બધાને પાણી ચાલુ કરવા પડે. આ ભાઈને ફુવારા હાલે છે. આપણે રેડ પાઈ દીધું છે, બીજું પાણી હાલતું કરી દીધું આપણે. વરસાદ આવતો નથી, વરસાદ જેવું આમ વાતાવરણ દેખાય અત્યારે. આ ફુવારા હાલે અત્યારે. જો આવા ફુવારા હાલે અત્યારે. છેઠમાંથી અહીં લગન હાલે છે પાણી, અહીં છે પૂગી હું ભાઈ. અને આપણે અત્યારે ખડની ભારી લેવા જાય ખેતરમાં અને થોડુંક ખડે વાઢવાનું હોય. તો બન્યા રહેજો આપણો વિડીયોમાં. હું તમને હજી એક ખેતર છે ઓલી સાઈડ, ઝાડવા દેખાય અહીંયા, અહીંયાને હું તમને માંડવી દેખાડીશ. તો આપણે આ નીચેની સાઈડ જે ખેતર છે ઝાડવાની પડખે, એ હારિયું આ ખેતર છે. આપણે છેઠ વાં ભારી લેવા જવાની છે અત્યારે. તો આપણે હેઠે ને હેઠે અટણ વયા જાય. અહીંયા ભાઈ રેડ પાણી પાઈ છે, તમને દેખાતું જશે, છેઠ વાં છે. અને વરસાદ આવતો નથી, બધાને પાણી વારવા પડે છે. વાદળછાયું વાતાવરણ જ બની રહે છે.
ફુવારાનો નજારો અહીંથી ફર્સ્ટ ક્લાસ આવે છે હો. એ ઓલા ભાઈ દવા છાંટે હેઠાની કેવાકની, ખડની છાંટતા હશે કદાચ, કારણ કે શેઢામાં અત્યારે ખડ બહુ છે ને એટલે. તો ભાઈ ઘેરે માન માન પુગાણો તો વરસાદ આવી ગયો હે. તો વિડીયો એટલો બને એટલો શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.